Shri Mahabharat Katha, Shri Mahabharat Katha.
અને એટલા માટે કોઈ કીધું કે કિસી કી મજબૂરી પર ન હસીએ, કિસી કી મજબૂરી પર ન હસીએ, કોઈ મજબૂરી ખરીદ કર નહીં લાતા. કિસી કી મજબૂરી પર મત હસીએ, કોઈ મજબૂરી ખરીદ કર નહીં લાતા. ડરિએ વક્ત કી માર સે, બુરા વક્ત કિસી કો બતા કર નહીં આતા. બુરા વક્ત કિસી કો બતા કર નહીં આતા. બહુ સમજવાની જરૂર છે. એક ક્લિપ બતાવું, નવી આવી છે માર્કેટમાં, મારે તમને પહેલી વહેલી મોરબીમાં બતાવું છો. હા, પહેલી વહેલી જ તે, હજી ક્યાંય બતાવી જ ને, ઓપનિંગ કરું છું અહીંયા, પણ બહુ મજાની છે. આ કથામાં છે ને, પહેલાં એમ એમ કથાઓ ચાલતી હતી, વગર સંગીતની ઓલાની એમ. સૌથી પહેલાં હું તમને કહું ને કે ખાલી મૂળ શ્લોક વાંચતા અને એનું ભાષાંતર કરતા, એ સિવાય બીજું કંઈ કરવામાં આવતું જ નહીં. મૂળ શ્લોક વાંચે અને એનું ભાષાંતર કરે, આટલું જ થતું. એટલે લગભગ નિવૃત્તિવાળા માણસો જ કથામાં આવતા હતા. હાવ જે રિટાયર્ડ હોય ને, ઘરેથી વહુ એમ કહેતી હોય કથા બેઠી જ ત્યાં જાઉં ને, એટલે પછી જાય બિચારા બા, એમ કે આવડિયા કહે છે તો હાલો જાય એમ. એટલે એ રીતના હાવ નિવૃત્તિવાળા હોય ને. એક ભાઈ કહેતા હતા, બાપા અમારા ભગત અહીંયા આવ્યા છે, એ જ મને વાત કરતા હતા કે અમે અમુક બાપુઓની કથામાં જઈને તો એ કે એક બાપા મને કહેતા હતા, એ કે મારે આ બાપુની કથાનું લિસ્ટ યાદ જ ન રાખવું પડે કે એ કે મારા દીકરાની વહુને એ બાપુની કથાની બધી ડેટની ખબર હોય, જ્યાં ક્યાંય કથા બેહે એટલે એ કે મારા દીકરાની વહુ મને ઢેબરા બનાવી દે ને મારો છોકરો ટિકિટ લઈ આવી દે ટ્રેનમાં, એ કે મોકલી જ દે એ કે. સમજાય ને તમને? એ બાપા કે મારે એ કે કંઈ યાદ રાખવું જ ન પડે કે મારો દીકરો ને મારા દીકરાની વહુ બે વાનું યાદ રાખે કે એને ખબર પડે કે હવે અહીંથી અહીંયા કથા છે એટલે છોકરો ટ્રેનમાં ટિકિટ લે, સિનિયર સિટીઝન એટલે ટિકિટ એ ઓછી કે ઘરવાળી કે એના છોકરાની ઘરવાળી ઢેબરા બનાવી દે, જાઓ બાપા કથા સાંભળો, અમે ટિકિટ લઈ આવી દીધી, હાથ દી નિરાતી કે એમ. હા, પરોપકારી નહીં છોકરાને દીકરાને વહુ એમ કે આ હાથ દી જાય તો આપણે કે નિરાયતી એટલી એમ. એટલે આવું હતું પહેલાં. પછી શું થયું, સંગીત આવ્યું કથામાં. એટલે કથામાં માણસ બોરિંગ થયા હોય તો થોડું કીર્તન ગાય, કંઈક આવે એટલે થોડા ફ્રેશ થઈ જાય. પછી છે તો આમ થોડો થોડો વર્ગ સારો બી, આમ યુવા વર્ગ બી આવવા માંડ્યો. પણ મેં આ કથામાં નવી ટેકનિક અપનાવી ક્લિપની.
આમાં નાના નાના છોકરાય કથા સાંભળવા બેસી જાય. નવથી સાડા નવ આવતી હોય ને, બીજાને કંઈક જોવું હોય ને છોકરો કંઈક પપ્પા કથા કરો. અમારે હમણાં જ ઓલો ભાઈનો કરશનભાઈની હારે બીજા ભાઈ આવે છે, એનો છોકરો આવ્યો તો નાનો એવો, મને કે એ કે નવ વાગે ને એટલે છોકરો તરત મારી પાસે આવે, દાદા ચાલો પાંચસો પંચાવન શરૂ થઈ ગઈ કે. હા, નાનો એવો ત્રણ વર્ષનો છોકરો, લખમણભાઈનો છોકરાનો છોકરો, ત્રણ વર્ષનો. મને કે ટીવી શરૂ કરીને મારા રૂમમાં આવે, દાદા હાલો ઓલા satshriની કથા શરૂ થઈ ગઈ પાંચસો પંચાવન. ત્રણ વર્ષના છોકરાને ચેનલનું નંબર પણ યાદ. બોલો. એટલે આ ક્લિપો જોવા માટે છોકરાઓ છે ને કમસે કમ કથા સાંભળવા દેવા માંડ્યા, નહીંતર કે કાર્ટૂન જોવું છે, આ જોવું છે. એટલે ક્લિપ સિસ્ટમ બહુ સારી છે. મારે આ ક્લિપ તમને એટલા માટે બતાવી કે ક્યારેક કોઈ પરિવારમાં આડોશ પાડોશમાં મુશ્કેલીમાં આવે, કંઈક કદાચ ભૂલ થઈ જાય તો એની મશ્કરી ન કરતા, ક્યારેક એને મદદ કરજો પણ મશ્કરી ન કરતા. કોકની મશ્કરી કરવામાં રહી એમાં આપણો પણ વારો આવે. એટલે કોઈ મુસીબતમાં આવે તો એની મશ્કરી ન કરવી, એને મદદ કરવી. અને ખાસ કરીને જેણે આપણને સપોર્ટ આપ્યો હોય, જેનાથી આપણે આગળ ગયા હોય. દાદા ભીષ્મ કહે છે કે યુધિષ્ઠિર, ખાનદાન માણા કોઈ દી એનું અહિત ન કરે. અને જે ખાનદાની જેનામાં નથી, અમુક અમુક લોહીના ગુણ હોય ભાઈ, અમુકથી અમુક કામ થાય જ નહીં. હા, એ આમ બળદ ગાડું હતું ને એમાં ગાડામાં ભર ભરેલો ને ઢાળ બળદ નહોતા ચડી શકતા. સામેથી એક ગધેડું આવ્યું, એટલે ગધેડાએ બળદિયાને કીધું કે આટલો મોટો ભર ભરી દે ખેડૂત, કાંઈ દયા નામનો છાંટો નહીં, અને તમને આટલો ત્રાસ આપે, ઉલાળો મારો ને જાય ભર હેઠો. ઈ કે એમ આમ આમ ઓલું ગધેડું બોલ્યું કે મારો ને ઉલાળો જાય હેઠો ઈ કે ભર. અને તેથી બળદ એટલું બોલ્યા કે ભાઈ અમારાથી ઉલાળા ન મરાય. કેમ? ગધેડાને કહે છે તારી માતામાં ને અમારી માતામાં ફેર છે, અમારાથી ઉલાળા ન મરાય. તારી માતા ગધેડી કહેવાય અને અમારી માં ગાય કહેવાય, એને માં કરીને પૂજે, એના અમે સંતાન, અમારાથી ઉલાળા ન મરાય. એ અમુક બ્લડના ગુણ હોય ભાઈ, અમુક ખાનદાની લોહીમાં આવે. અને એવો ખાનદાન માણા એક મળે ને આપણને પરિવારમાં, ધંધામાં, બિઝનેસમાં, ક્યાંય પણ, તો માણાને બહુ સુખી કરી દે. અમારો પ્રસિદ્ધ દ્રષ્ટાંત બનેલો પ્રસંગ છે, કહું ખાનદાનીનો કેટલું માણાને ગૌરવ હોય. અમારે ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના બસો વર્ષ પહેલાં એ મહંત, અને સ્વામીએ ગાય લેવા માટે એક ભગતને ભરવાડ ભાઈઓને ત્યાં મોકલેલા બીજે ગામ. અને એ ગાય લઈને ભગત આવતા હતા, વેચાતી ગાય લીધી. પાદર પહોંચ્યા ને ગામના પાદરમાં, ત્યાં ભરવાડણો પાણી ભરવા માટે ગયેલી, એ બધી બેડા લઈને જાતી હતી ગામમાં. એમાં એક ભરવાડણ જોઈ ગઈ કે આ અમારી ગાય છે. એટલી ભરવાડણ ભગત પાસે આવીને કે ભગત, અમારી ગાય તમે વેચાતી લીધી? તો કે હા. તો ઘડીક ઊભા રહ્યો, બેડું હેઠું મૂક્યું અને ભરવાડણે જઈને એ ગાયના કાનમાં કંઈક કહ્યું. અને પછી આમ ભગતને કહે છે કે હવે તમે ગાયને લઈ જાઓ. એટલે ભગતને જિજ્ઞાસા જાગી, એટલે ભગતે પૂછ્યું કે બેન, તમે ગાયના કાનમાં જઈને શું કીધું? અને ત્યારે ભરવાડણે એટલું કીધું કે ભગત, મેં ગાયના કાનમાં જઈને એટલું કીધું કે હે ગાય માવડી, આજ તું અમારા ઘરેથી પારકે ઘરે જા છો, જોજે ટાણે કટાણે દોવા આવે તો દોવા દેજે, કોઈ દી પાટું મારતી નહીં, પૂંછડું ઉલાળતી નહીં, અમારા ઝોકની લાજ રાખજે. તું કે અમારા ઝોકની લાજ રાખજે. એ ભરવાડો હોય ને એની ઝોક હોય કે આ એક ઝોક, આ ઝોક, અમારા ઝોકની કે લાજ રાખજે. અને ભગત ઘરે આવ્યા, જુનાગઢ આવ્યા અને ગુણાતીતાનંદ સ્વામીને આ વાત કરી, સ્વામી એક ભરવાડણ બાઈએ આવી વાત કરી. અને તેથી સ્વામિનારાયણ ગુણાતીતાનંદ સ્વામીએ બધાય સંતો ભક્તોને ભેગા કરીને કીધું કે જો એક ભરવાડણને એની ઝોકની લાજની આટલી પડી હોય તો આપણે બધાય સ્વામિનારાયણની ઝોકના છીએ, જોજો એની લાજ ન જાય એવું જીવન જીવજો. અમુક કુળની માણાને આમ ખુમારી હોવી જોઈએ કે હું કયા કુળનો, કયા કયા જ્ઞાતિનો માણા, મારાથી આ કામ ન થાય. ખાનદાન માણા હોય ને એનાથી મોડું કામ ન થાય. અને જે કૃતજ્ઞ માણસ હોય, જેનામાં ખાનદાની નથી, એ એનું ને એનું અહિત કરનાર હોય. જે આપણને મદદ કરે, જે આપણને હેલ્પ કરે, આપણે પછી આમ વાહે કરીને એની ને એની પ્રગતિ રૂંધીને તો એ આપણે કૃતજ્ઞમાં આવીએ ભાઈ. હા, દાદા ભીષ્મ એટલા માટે કહે છે કે બાજુનો સેવક સમુદાય અને સહાયક સમુદાય જો સારો હશે તો બેટા તું સુખી થઈશ. અને જો આવો એકાદો ઘૂસી ગયો, તમે કંપની ચલાવતા હોય તો ધ્યાન રાખો, આ વાહેલે બેઠેલા જેવા માણા નથી આવી ગયા ને ભેગા. હા, એકાદો કોક આવો આવી જાય ને આપણને એમ થાય કે મારી કંપની કેમ પ્રગતિ નથી કરતી, પણ આવડો આમ કરીને બેઠો હોય. હા, એકાદા બે એવી રીતના આવી જાય તો પ્રગતિ આખી રૂંધી નાખે. અને એટલા માટે આવું આવું ક્યારે આપણે ન કરવું. હા, વાહ બેઠા બેઠા આમ ગેર પડ્યા કરે, તમારે સ્પીડ તો આવવા ન દે, કાં સ્પીડ ન આવવા દે ને કાં ગાડી શરૂ થવા ન દે. પરિવાર હોય તો બી ઘણીવાર પરિવારમાં એકાદા બે સભ્યો એવા આવી જાય, આખા પરિવારમાં શાંતિની કોઈ દી સ્પીડ આવવા દે જ નહીં. કાંઈક ને કાંઈક ઓબાળા કર્યા કરે, પ્રોબ્લેમો કર્યા કરે. અને જો ભાઈ સુખી થવા માટે બધાએ મહેનત કરવી પડે ને દુઃખી થવા માટે એકાદો હોય ને તો કાફી થઈ જાય.
હા, અયોધ્યા આખી હારી હતી. દશરથ રાજાને સાડી ત્રણસો રાણીઓ હતી, બધાના છોકરા, આખો પરિવાર અપ ટુ ડેટ, બધો સારો સજ્જન ને ખાનદાન. ખાલી એક દાસી મંથરા મોળી આવી ગઈ તો એમાં તમે જો આખી અયોધ્યાને એણે રોવડાવી, આખી અયોધ્યાને દુખી કરી એક ખાલી મંથરાએ. આખી અયોધ્યામાં એક પાત્ર ખાલી કુપાત્ર આવી ગયું, આખી અયોધ્યાનો જે આનંદ હતો એને શોકમાં પરિણિત કરી નાખ્યો એક જ વ્યક્તિએ ખાલી. એકાદા પછી કઈ કઈ જેવા એની ભેગા ચડી જાય. બેને કારણે આખી અયોધ્યા દુઃખમય થઈ ગઈ. એટલે આપણે આપણી જીવનમાં બહેનો ભાઈઓ બધાએ નક્કી કરવું, મારાથી મારો પરિવાર દુઃખી ન થવો જોઈએ, મારું કોઈ મારી કોઈ એવી મહેચ્છા ન હોવી જોઈએ, કોઈ એવી ઈચ્છા ન હોવી જોઈએ, કોઈ એવો સ્વાર્થ ના હોવો જોઈએ કે મારાથી મારો પરિવાર દુઃખી થાય. મારાથી બધા સુખી થવા જોઈએ. અને જો એકાબીજાને બધા સુખી કરવાની ભાવના રાખશે તો અંતે બધા સુખી થશે. અને એટલા માટે દાદા ભીષ્મએ આ વાત કરી. ભગવાન કૃષ્ણ સાંજ પડે એટલે યુધિષ્ઠિરને બધા હસ્તિનાપુર જતા રહે, વળી સવાર થાય એટલે દાદા ભીષ્મ પાસે આવે. કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિરને સમજાવી શકતા હતા બધું જ, પણ ભગવાનનો એક લક્ષ્ય હતો કે મારે ઉપદેશ દાદા ભીષ્મના મોઢે દેવડાવો, યશ એનો વધારવો. ભગવાનની હર હંમેશ ઈચ્છા રહ્યા કરે કે મારા કરતા મારો ભક્તનો યશ વધે. એટલે તમે જો રામ કરતા હનુમાનનો યશ આજે તમે જુઓ ભાઈ, એ હર હંમેશ ઈચ્છે કે મારા કરતા મારા ભક્તનો યશ વધે. કૃષ્ણ કરતા રાધાનો આજ યશ તમે જો, વૃંદાવન તો રાધાનું જ ભજન કરે. ભક્ત એક મા બાપની એવી ઈચ્છા હોય કે મારો દીકરો મારા કરતા હવાયો થાય. મા બાપની એવી ઈચ્છા હોય કે મારો દીકરો મારા કરતા પણ પ્રગતિ કરે, પ્રોગ્રેસ કરે, આગળ જાય. એક ભગવાન એવા કે એની ઈચ્છા હોય કે મારો ભક્ત આગળ જાય, અને એક ગુરુ એવા હોય કે એને એમ ઈચ્છા રહે કે મારો શિષ્ય મારા કરતા પણ આગળ જાય. આ દુનિયામાં બાકી બધાય આગળ જવા માટે ઈચ્છા કરે કે તમે આગળ જાઓ, પ્રગતિ કરો, પણ એના કરતાં વધારે પ્રગતિ કરો એ એને ગમે નહીં. પણ એક ભગવાન એના ભક્ત માટે, ગુરુ એના શિષ્ય માટે અને મા બાપ એના દીકરા માટે એવું ઈચ્છે કે એ મારા કરતાં પણ આગળ જાય. બાકી અર્જુનને યુદ્ધ નહોતું કરવું અને કૃષ્ણ ભગવાને એને એવો સમજાવ્યો, અઢાર દિવસ સુધી અર્જુને યુદ્ધ કર્યું. એ અર્જુનને સમજાવી શકે, એ યુધિષ્ઠિરને સમજાવી શકે, પણ એ દાદા ભીષ્મ પાસે લાવી અને આ શાંતિ પર્વનો ઉપદેશ ભીષ્મ પાસે અપાયો. બીજું, કે કૃષ્ણનો લક્ષ્ય હતો મારે મારા ભક્તને દર્શન દેવા જાવું રોજ. એનો અંતકાળ છે હવે દાદા ભીષ્મનો, અને મારે એ અહીંયા આવી શકે એમ નથી, મારે એને દર્શન દેવા જાવું. રોજ કૃષ્ણ ભગવાન દાદા ભીષ્મ પાસે આવે. મહાભારત એમ લખે કે પાંડવો તો મસ્તક આગળ બેઠા હોય અને કૃષ્ણ ચરણની સામે બેઠા હોય, જેથી કરીને દાદા ભીષ્મને ભગવાનના દર્શન થાય. ભક્તમાં કેટલી તાકાત હોય મારે તમને કહેવું છે. મહાભારતના યુદ્ધ પહેલા દાદા ભીષ્મએ કૃષ્ણએ પ્રતિજ્ઞા કરી કે હું મહાભારતના યુદ્ધમાં હથિયાર ધારણ નહીં કરું. એ વાતની દાદા ભીષ્મને ખબર પડી એટલે ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કે હું એને હથિયાર હાથમાં ધારણ કરાવું, ન કરાવું તો હું ક્ષત્રિય નહીં. અને તમે જાણો છો બધા જ કે એક બાજુ દાદા ભીષ્મની પ્રતિજ્ઞા અને એક બાજુ કૃષ્ણની પ્રતિજ્ઞા. ભગવાન કૃષ્ણએ પોતાના ભક્તની પ્રતિજ્ઞા રાખવા માટે પોતાની પ્રતિજ્ઞાનો ત્યાગ કરી દીધો. હાથમાં ભગવાને ચક્ર ધારણ કરી લીધું. તમે વિચાર કરો, ભક્ત ભગવાન ભક્તને કેટલા આધીન છે, ભક્તને કેટલા વશ છે એ તમે જુઓ. એટલે કૃષ્ણ ભગવાન સુદામાને પોતાના ઢોલીએ બેહાડી અને એના પગ ધોઈને એનું ચરણામૃત માથે ચડાવે. એને ભક્ત વાલા છે. એટલે કૃષ્ણ ગોપીઓને ત્યાં જઈને માખણ ચોરી ચોરીને ખાય. મથુરામાં મેવા મળે તો હામું ન જોવે. નંદ બાબાને અહીંયા ઘણું માખણ હતું, હામું ન જોવે. ગોપીઓને ત્યાં ભગવાન રાજી કરવા માટે એના આનંદને ભાવ પૂરા કરવા માખણની લીલાઓ કરે. મારે ને તમારે રૂપિયાવાળું થાવું, બુદ્ધિશાળી થાવું, ગાડી બંગલાવાળા થાવું, પણ હારોહાર ભગવાનના ભગતે થાવું બાપ. અંતે ભગત સિવાય ઉદ્ધાર નથી. એક દિવસ એવો આવે છે આ દુનિયામાં કે તેથી બંગલો કામ આપતો નથી, ગાડી કામ આપતી નથી, શરીર કામ આપતું નથી, કોઈ પરિવાર કામ આપતો નથી, આંખોના તેજ ઝાંખા પડ્યા હોય, કાને સંભળાવવાનું ઓછું થયું હોય, દાંત મોઢામાંથી પડી ગયા હોય, ડાયાબિટીસે ભવડો માર્યો હોય, કાંઈ ખવાતું ન હોય, પરિવાર સામું જોતો ન હોય, કોઈ બોલાવતું ન હોય, તેથી ઉપરવાળા સિવાય કોઈ આધાર પણ ન હોય. ભાઈ, બહુ સમજવા જેવું.